રાપર વિસ્તરણ રેન્જે વાગડને નંદનવન બનાવવા માટે બીડું ઝડપ્યું. વાગડ પંથક એટલે કે ટેકરા, ડુંગરા અને ખારપટનો રણ વિસ્તાર એટલે રાપર તાલુકો, જે એશિયાનો સૌથી વધુ વિસ્તાર ધરાવતો અને ગુજરાતનો વિશાળ તાલુકો ધરાવતો વિસ્તાર છે, જ્યાં વિશ્વનો એકમાત્ર ઘુડખર અભયારણ્ય વિસ્તારનો સાઠ ટકા ભાગ આવે છે. એવા આ વિસ્તારમાં ગાંડા બાવળોએ લગભગ જમીન ઉપર આક્રમણ કર્યું છે, ત્યારે કચ્છના મુખ્ય વન સંરક્ષક ડોક્ટર સંદીપ કુમાર અને ડીસીએફ હરેશ મકવાણાના માર્ગદર્શન હેઠળ રાપર વન વિભાગ અને વિસ્તરણ રેન્જ દ્વારા વાગડ વિસ્તારમાં હરિયાળી ક્રાંતિ લાવવા માટે બીડું ઝડપ્યું છે. રાપર વન વિભાગના વિસ્તરણ રેન્જના આરએફઓ મહિપતસિંહ ચાવડાએ માહિતી આપતા એક મુલાકાતમાં જણાવ્યું હતું કે રાપર તાલુકાના એસી જેટલા ગામોમાં તથા બસો કિલોમીટર જેટલો રોડ સાઈડ વિસ્તાર, શાળા કમ્પાઉન્ડ, પંચાયત ઘર, ગામે ગામ શેરીમાં વૃક્ષો તથા દરેક ઘરમાં એક વૃક્ષના સિદ્ધાંત અનુસાર તથા અન્ય સાર્વજનિક જગ્યા, સરકારી જમીન, આરોગ્ય કેન્દ્ર, ખેડૂતો તથા લગભગ સોસાયટીમાં વૃક્ષો વાવેતર કરવાનું બીડું ઝડપ્યું. વાગડ વિસ્તારમાં હરિયાળી ક્રાંતિ સર્જવા માટે અનોખો પ્રયાસ કર્યો છે. વિસ્તરણ રેન્જ દ્વારા નીલપર નર્સરી તથા અન્ય બે સ્થળે આવેલી નર્સરી ખાતેથી રોપાઓ ઉછેરી કરી વિતરણ કરવામાં આવે છે, જેમાં લીમડો, વડ, પીપળો, ઉમરો, રાયણ, ખાટી આંબલી, ગોરસ આંબલી, નીલગીરી, અરડુસો, સીતા, અશોક, કાજો, સીતાફળ, જામફળ, આમળા, ગુલમહોર તેમજ પેલ્ટોફમ, આમળા, અશ્વગંધા, તુલસી, બદામ, બોરસલી, બોરડી સહિતની પચાસ જાતનો ઉછેર કરી પાંચ લાખથી વધુ રોપાઓનું વાવેતર કરી ઉછેર કરી વિતરણ કરવામાં આવે છે. આ કામગીરી કચ્છ વન વિભાગની વિસ્તરણ રેન્જના ડીસીએફ હરેશ મકવાણાના વડપણ હેઠળ રાપર આરએફઓ મહિપતસિંહ ચાવડા, એવી પટણી, એનએસ કોડી સહિતના કર્મચારીઓ કામગીરી કરી વાગડ વિસ્તારમાં સૂત્રને સાબિત કર્યું છે કે છોડમાં રણછોડના નારા સાથે હરિયાળી ક્રાંતિ સર્જવા કટિબદ્ધ બની કાર્ય હાથ ધર્યું છે.